ન્યુ બાંધણી સાડી ચેનલમાં ફરી તમારું એકવાર સ્વાગત છે અને આજની અપડેટમાં લઈને હું આવ્યો છું બહુ જ મસ્ત સરસ બાંધણી, જે સાટીન પટ્ટાની અંદર વિસ્કોસ બોર્ડરની સાથે તમને મળવાની છે. તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. બહુ જ મસ્ત બાંધણી છે, જેમાં વિસ્કોસની બોર્ડર મળશે તમને. એક નંબર ક્વોલિટીની સાડી છે અને બાંધણીમાં કલર પણ બહુ જ મસ્ત છે. તો જુઓ પહેલાં પૂરું વિડીયો અને પછી લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો તમે આ સાડીનો લુક. આ એનો પાલવનો ભાગ છે અને બંને સાઈડ તમને વિસ્કોસની બોર્ડર મળશે. ઉપર નીચેની સાઈડ થોડી મોટી બોર્ડર છે અને ઉપરની સાઈડ થોડીક નાની બોર્ડર છે, જે તમને લુક વધારે આપવામાં હેલ્પ કરશે. જેને ઘરની અંદર બાંધણી પહેરવી ફરજિયાત છે, પસંદ છે અને ખૂબ જ ગમે છે, એ લોકોને બાંધણીની ચેનલને આ આપણી ચેનલ ઉપર તમને રોજબરોજની બાંધણીની ડિઝાઇનનો જ વિડીયો મળશે. એમાં બીજા કોઈ જ તમને વિડીયો મળવાના નથી. જોઈ શકો છો, પાસેથી જુઓ, અંદર દોરાથી બનાવેલું પ્રિન્ટેડ બહુ જ મસ્ત સાડીની અંદર ડિઝાઇન આપેલી છે, જે તમે જોઈ શકો છો. બહુ જ સરસ બાંધણીની જો અંદર ડિઝાઇન છે, એની અંદર વર્ક મતલબ દોરાનું તમને પ્રિન્ટ મળશે, જે બહુ જ મસ્ત છે. હવે તમને એના કલર હું દેખાડી દઉં છું. એની અંદરથી તમારે જે કલર જોઈતો હોય એનો સ્ક્રીનશોટ મોકલજો. જો એક આ રાણી કલરનું જે સાડી છે એ એક નંબર ક્વોલિટીની રહેશે અને તમને પહેરવામાં બહુ જ સરસ લાગશે, એની ગેરંટી આપણી છે. અને હાલની સિઝન પૂરતો જે આ વાઇન કલરની સાડી છે એ ગ્રાહકને, કસ્ટમરને બતાવતા પહેલ શોપિંગ થઈ જાય છે, વેચાઈ જાય છે. જો તમને આ વાઇન કલરની સાડી પસંદ હોય તો ફટાફટથી સ્ક્રીનશોટ મોકલી અને મારા ચેનલ પર તમે બુક કરાવી શકો છો. મોબાઈલ નંબર મારો ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. અગર ત્યાંથી તમે લઈ નથી શકતા, તમને શોધતા નથી આવડતું, તો એકવાર વિડીયો સ્ટોપ કરીને નોંધી લો: 94292 25356, 94293 25356. આ મારો કોન્ટેક નંબર છે. આ જુઓ તમે, એક આ બહુ જ મસ્ત બાંધણી છે. આ કલર બી બહુ જ મસ્ત છે અને એક કલર બીજો છે બોટલ ગ્રીન કલર, એ બી હું તમને દેખાડી દઉં છું. જોઈ શકો છો તમે, આ કલરની બાંધણી પણ બહુ જ મસ્ત લાગશે, ક્વોલિટી બી મસ્ત લાગશે અને વેરાયટી બી મસ્ત છે અને સાટિંગના પટ્ટાનું કામ બી બહુ સરસ કરેલું છે, બરોબર? તો તમે જોઈ શકો છો, ચાર કલરને એક મેં ખોલી અને તમને દેખાડ્યો છે એ કલર. હવે આની અંદરથી તમારે જે કલર જોઈતો હોય એનો વોટ્સઅપ મને તમે કરી આપજો. એક આ ગ્રીન કલર, તમને એક એક કલર ફરીથી દેખાડી દઉં છું. જે કલર તમારે જોઈએ એનો સ્ક્રીનશોટ મોકલજો. પૂરા ઇન્ડિયામાં ડિલિવરી ચાર્જ ફ્રી રાખેલો છે આપણે. ઓનલાઈન પેમેન્ટ્સ રહેશે અને શિપિંગ ચાર્જ ફ્રી છે. કોઈ બી સાડી તમે ઓર્ડર કરી શકો છો, બરોબર? બાંધણીમાં આટલા કલરની વેરાયટી મારી જોડે આજના વિડીયો પૂરતી છે. કાલે કંઈક નવું અને કંઈક સરસ બાંધણીની સાડી હું તમારી માટે લઈને આવીશ. ત્યાર સુધી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. અચૂકથી કોમેન્ટ કરજો. આટલી બધી મહેનત કરી અને જો અમે તમારી માટે વિડીયો બનાવતા હોય અને તમારા ઘર સુધી સારી સારી ક્વોલિટીની બાંધણી મોકલતા હોય તો તમે એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું તો ભૂલતા બી નહીં. તો આજના માટે બસ આટલું જ. મળીશું ફરી એકવાર કાલે. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.